સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ આયોજિત વોલીબોલ ટુર્નામેન્ટમાં કામરેજ વિજેતા. આ પ્રકારની ટુર્નામેન્ટનું આયોજન કરવાથી શિક્ષકો એકબીજાને પરસ્પર ઓળખતા થાય: કિરીટ પટેલ. સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આયોજિત વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન બારડોલી તાલુકાના બાલદા પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવેલ, જેમાં સુરત જિલ્લાના માંગરોળ, ઉમરપાડા, માંડવી, પલસાણા, મહુવા, કામરેજ, બારડોલી, ઓલપાડ, ચોર્યાસી તાલુકાની ટીમોએ ભાગ લીધેલ હતો. આ ટુર્નામેન્ટમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના સિનિયર ઉપપ્રમુખ અને સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષકના પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ, સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી અરવિંદભાઈ ચૌધરી, સિનિયર કાર્યવાહક પ્રમુખ બળવંતભાઈ પટેલ, અનિલભાઈ ચૌધરી, રીના રોજલીન, વિશ્વજીતભાઈ ચૌધરી, એરિકભાઈ, અશોકભાઈ, મૈત્રી ફાયનાન્સમાંથી અમિતભાઈ ચૌધરી, દરેક તાલુકા ઘટક સંઘના પ્રમુખ, મંત્રી, ટુર્નામેન્ટમાં ભાગ લેનાર શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. મૈત્રી ફાઇનાન્સ તરફથી ભાગ લેનાર તમામ ખેલાડીઓને ટીશર્ટ આપવામાં આવેલ હતી. કિરીટભાઈ પટેલે જણાવેલ કે આ પ્રકારની ટુર્નામેન્ટનું આયોજન કરવાથી શિક્ષકો એકબીજાને પરસ્પર ઓળખતા થાય અને ભાગ લેનાર તમામ શિક્ષકોને શુભેચ્છા પાઠવી હતી. કિરીટભાઈ પટેલ તેમજ અન્ય મહાનુભાવો દ્વારા ટોસ ઉછાળીને ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવેલ. ફાઇનલ મેચ મહુવા અને કામરેજ વચ્ચે યોજાઈ હતી, જેમાં કામરેજ વિજેતા થયેલ હતી. વિજેતા થયેલ તમામ પ્લેયર્સને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા મેડલ પહેરાવવામાં આવેલ અને ટ્રોફી આપવામાં આવેલ. રનર્સઅપ ટીમને પણ ટ્રોફી આપવામાં આવેલ હતી. સમગ્ર ટુર્નામેન્ટને સફળ બનાવવાનું આયોજન બારડોલી તાલુકા સંઘના પ્રમુખ શ્રી આશીષભાઈ મેસુરિયા, તેઓની ટીમ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલ. બાલદા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી કુમેદભાઈ ચૌધરીએ પણ ભારે જહેમત ઉઠાવી હતી. કિરીટભાઈ પટેલે અમ્પાયર, સ્કોરરનો પણ આભાર માનેલ હતો તેમજ ભાગ લેનાર અને વિજેતા, રનર્સઅપ તેમને શુભેચ્છા પાઠવી હતી. વિજેતા ટીમને કામરેજ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી સિરાજભાઈ મુલતાની, મહેશભાઈ હિરપરા, સાગરભાઈ ચૌહાણ તેમજ અન્ય હોદ્દેદારો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ હતી એમ વિજય પટેલે જણાવેલ. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ.